એ તો તમે ઠીકઠાક કરો કે ભાઈ અહીં વાગ્યું તો દવા લગાવો, ટ્યુબ લગાવો, આ લગાવો, પણ જીવી અમથું મન છે, આ એ કઈ રે એ ખબર નહીં અહીંથી તે અહીં સુધી, પણ એ 5 ફૂટના માણસને નચાવી દે,
હા હા હા, સાચી વાત છે. નચાવી દે.
નચાવી દે.
પણ આ એની તો માથાકૂટ છે, એને સ્થિર કરવા હાટુ તો આ માથાકૂટ છે.
હા, એને સ્થિર કરવાનું છે આપણે.
સાચી વાત.
અરે એ જુઓ, બોલવાથી સ્થિર ના થાય, એની પાછળ એ અભ્યાસ જુએ.
હા, જોઈ.
પણ એ એમ નથી, જે
ઘરમે દાળ ચોખા પડ્યા છે,
હા
જોઈ એની વાત કરીએ છીએ.
દાળ ચોખા પડ્યા છે, એથી કઈ 11 વાગ્યા કાચા ના ખવાય. ઉઠીને તમારે કુકર મૂકવા પડે, આ કરવું પડે, તે કરવું.
હા, એમ ને, હા બરોબર હે, એમ ને. હા, એટલું સમજી જાવ ને.
એટલે આ બધું જઈ જાવ તઈ ઝંઝટ તો આવવાની જ છે, તમારે કરવું તો પડશે,
હા હા હા,
નહીં આપણું હાલવા દે, નહીં હાલવા
એમને એમ તો નહીં.
જાય
દે,
હા
જાય, સાચી વાત છે.
આપણું ન હાલે હવે.
ઈ ઝંઝટ નહીં આવવા દેવાની આપણે.
તમે આ બધા હે ને ઓલી રીતે કરે, પણ આપણે સમજાણું હોય ને એટલે કઈ તમારે આ બધા બોલ્યા કરો, લાડવા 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 એમ કર્યા કરો.
હા હા હા, કઈ મળી જાય.
સાંભળો સાંભળો, પછી રાત પડે ને અંધારું થાય ને અંધારું, દીવો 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 આમ આંખ ઊંચી કર્યા કરજો.
હા હા,
જો ઓયલામાં અંજવાળું થાય થાય, વાઈટ ગોતવી પડે રૂ અને દિવસ પૂરવું પડે, પછી બાકસ ગોતવી પડે, પછી હડકાવવી પડે, કઈ દીવો થાય, પછી અંજવાળ માલિક અંદર અંદર
ના, હા, હા, કે હા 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 હા, એવું.
હા
બધું દેખાવા માંડે.
હા હા હા.
હે ઓલો બારીમાં પડી ચોકડી, હું આ પડ્યો વાઈટલો, હું આ ડબલી તમાકુની ડબલી પડી.
એ દાદા, એ દાદા, એ દાદા, એ દાદા, તમે સાંભળો કરી.
હા હા, ભગવાન તમે
એ માલિકો દહીં દીવામાં, આ દિલ દરિયામાં દીવો બળે છે, ઈ અંજવાળાની વાત છે. આ બાઈક નું ક્યાં તમે ઉપાડો છો?
કે મેં બાયલા દીવાનું નથી કીધું, આ અંદરનો દીવો બધું માલિકો મને તમને દેખાવા.
એમાં અંજવાળું જ છે
મેં અંદરના દીવાનું કીધું હોય.
નહીં, એમાં
તમે લાડવા લાડવા કરશો ને તો રામ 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 કર્યા કરશો ને તો કાંઈ રામ રામ કહીએ કાંઈ તમને મરવાનું નથી. એકલું રામનું નામ લીધે કાંઈક એનું પાલન કરજો, હે
કામ કરવાનું, કામ કરે તો લાભ મળશે.
હા
રામનું કામ કરજો. રામ રામ કહીએ કાંઈ નહીં મરે, લાડવા લાડવા કીધે તમારું પેટ નહીં ભરાય, એની વાત છે આ.
ડાક્ટરની ઘેર ગયા, તમે કીધું મને 2 દાડાથી તાવ આવે.
ના, હા
ડાક્ટરે 2 ગોળીઓ આપી.
હા
આ ગોળીઓ લાવી તિજોરી મૂકી હોય અને ઘરો ના તો તાવ મટે.
હા, નો મટે. એ ગોળી ખાવી.
હા, ઈ જ કરવાનું છે આપણે, ઈ જ ગોળીયું ખાવાની છે.
હા, ગોળી ખાવાની.
હા, ઈ ગોળીયું ખાવાની છે આપણે, પણ ગોળીયું નથી ખાતા, બાજુ મૂકી
સાચી.
એવું છે દાદા.
દઈ.
હા,
હા.
ભાઈ તમારા ને મારા અવતાર કેટલા થઈ ગયા,
હા હા
અને જે જૂના અવતાર ગયા એ મા બાપને ઘર ભૂલી ગયા.
હા હા, બદલતા ગયા. હા,
આપણે જૂના અવતારના મા બાપને ભૂલી ગયા, એની જોડેના સંબંધને ભૂલી ગયા, અને આ અવતારનો સંબંધ આપણીથી છૂટતો નથી.
ત્યાં ભૂલી ગયા. હા હા
મને તો વાત તો સાચી. ત્યારે મેં કીધું સંસારમાં આપણને મોકલા છે, સંસારે નિભાવવાનો
હા હા, નિભાવવાનો.
અને ભગવાનને ઓળખવાનો.
હા બરોબર.
મને કે વાત સાચી. મેં કીધું આ જગત જુઓ દાદા,
હા હા
પરમાત્માની આખી મિલકત છે આ જગતની.
હા હા હા, જગતની.
તમને મને પરમાત્માએ જ મોકલા, એટલે આપણું તો એ કશું છે.
હા હા, નહીં, ભગવાનનું છે બધું.
અને જેનું છે એ દસ્તાવેજ કરતોય નહીં,
હા, એ કરતોય નથી.
એ બોલતોય નહીં કે મારું બોલે નહીં.
હા બરોબર. ના ન બોલે.
આ જીવોને મોકલા, આ જીવોને મોકલા
હા
તો હવા થયું કે કઈ જીવો બે પૈસા હારું ખોટું કરે, કોઈ મિલકત હારું ખોટું કરે, કોઈ સ્ત્રી હારું ખોટું કરે, હા બાત થયું.
હા હા
અને એ ખોટું કરેલું તો તારું છે નહીં.
હા
હું આમ કોઈની મિલકત પડાવી લઉં, કોઈનો ધન પડાવી લઉં, અરે આ બધું પડાવી દસ્તાવેજ કરી લઉં, પણ હું જોઉં ત્યાં તો એ દસ્તાવેજ એ ખોટો,
હા, નતા છે ખોટો. સાચી વાત, તારું છે નહીં.
અને તારું છે નહીં. આ તો પછી હવા તો ખોટું શું કરવા કરે?
દાદાની વાતો જાય.
તમે સંસાર કીધો ને, તમે સંસારની વાત કરી, સારની તો વાત જ નથી કીધી.
હા, વાત તમારી સાચી. જો આ સંસાર એવો છે,
હા હા
સારની વાત કરો, સંસાર મૂકી દો.
એનો સાર તમને કહું, જીવતા આવડે તો કંસાર જેવો, અને ના જીવતા આવડે નહીં તો તમે અને તમારા નજીકના નર્ક જેવા.
હા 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 હા, સાચી વાત છે, સાચી વાત છે. આ વખતે જીવતા તો.
જનક રાજાને પોતે પૂછ્યું
હા હા
કે ભાઈ આટલી બધા તમે મોટું રાજ છે ને આ બધું છે ને, ત્યાં જનક રાજા બોલ્યા કે ભાઈ, હું ગાડી પર બેઠો ને આખું હરગી જાય તો મારા મનને કશી અસર થાય?
હા હા નહીં.
કારણ કે જનક રાજા જાણતા હતા કે ભગવાનનું દીધેલું છે ને આ ભગવાનનું, એને ના ગમે ને હરગી જતું હોય તો મારે શું જવાનું?
હા હા હા
સંસારને એવી રીતે જીવવાનું.
હા, સાચી વાત.
આપણે જે વર્ગી પૈયા
એને મન નહોતું, એને મન નહોતું.
બધું હતું, એનો અભ્યાસ એવો હતો.
હા હા
જો આપણે બધા જીવ છે ને અભ્યાસી છે,
હા,
હા હા
આ નીચેના જગત મેં વિદ્યાર્થી થઈને આયા.
હા હા
જેમ હાઈસ્કૂલ મેં તમે પહેલા ધોરણમાં જાઓ, પાસ થાવ તો બીજા ધોરણમાં જાઓ, એમ આપણા કઈ અવતાર થઈ ચૂક્યા.
હા હા
દરેક વખત નિહાળો મેં જાવીએ લેસન કરવા કે ભાઈ હવે આ જન્મ મેં આયા છે તો સારું કરી સાચી સમજ આવી તો
હા હા, બરોબર.
પણ તમે ફેરમાં ન જાઓ, હું કહું એનો જવાબ દો.
હા,
એને મન હતું કે નહોતું?
મન તો હતું જ નહીં, એને મનને એવું કેવું હતું.
તો પછી આપણે ઈ એમ નહીં, એને એવું જો થવું હોય તો એને રસ્તે આપણે હાલો, તમે ફેરમાં ન જાઓ.
એ બરોબર છે. આપણીથી તો એ રસ્તે પહોંચવા હજુ તો કેટલા અવતારો લેવા પડે.
હા હા
આપણે તો હજુ વિદ્યાર્થી છે, નહીં
હા, એક અવતારમાં પતે એવું
એમ નહીં દાદા, અવતાર લેવા પડે, પણ ગયા વખતનું તો આપણને યાદ નથી, તો આપણને કેમ ખબર પડે કે આપણે કેટલે પહોંચ્યા?
પતે.
નથી ભાઈ ખબર એની સાહેબ.
એ કેટલે પહોંચ્યા એ હું તમને કહી દઉં.
હા
હા
દાદા ઉભા રહો,
હા
હા હા
તમે બંધ કરો. જુઓ, આ આપણે બેઠો છે ને,
હા.
અમને આપણે આ બધું ભૂલી ગયો,
હમ હમ હમ
હા
બધું ભૂલી ગયો.
હમ
હા
આપણી સત્સંગની વાતો ચાલે
હમ.
હા
એટલે આપણા જીવને આ વાત ગમે છે ને, એટલે આપણે એ રસ્તાના અભ્યાસી છે.
હા હા
અમને વાત ના ગમતી હોત ને તો ઉઠી અને બીજો જતો રહે કે મારે કોણ છે એમ કઈ જતો રહે, કારણ કે એ અભ્યાસી નહીં.
હા હા
આપણે બધા ઈશ્વરના રસ્તે નીકળેલા જ છે.
હા, બરોબર.
કોઈ આઠમા છે, કોઈ પાંચમા છે, કોઈ સાતમા છે, અભ્યાસ કરી જ રહ્યા.
આ પાંચ તત્વો છે ને, એમાં ત્રણ ગુણ ઉમેર્યા છે.
હા હા, સત્વ રજસ ને તમસ.
આ તો એમાં આવે છે એટલે.
હવે જુઓ, મેં તો વચનામૃત દાદા તમે વાંચ્યું હશે.
હા હા
આ પૃથ્વી ખરી ને, એથી ત્રણ ભાગનું જળ છે.
હા, પૃથ્વી. હા
કેટલું? એટલે પૃથ્વી તો છોણા જેટલી.
હા, થોડી.
તમે પૃથ્વીને જુઓ તો એવું લાગે કે પૃથ્વી જ મોટી, પણ એનાથી જળ વધારે, જળથી વાયુ મોટો, વાયુથી તેજ મોટું, અને તેજથી આકાશ મોટું, એનો કોઈ છેડો નહીં.
હા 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 હા, સાચું સાચું.
અને એ આકાશ છે ને દાદા, એટલે હું બોલું તો તમને સંભળાય, તમે બોલો એ મને સંભળાય.
હા હા હા
અને આપણે આ જે જીવી રહ્યા, આ જે કઈ ક્રિયાઓ કરી રહ્યા, એ આકાશમાં આપણી લુપ્ત જ છે, એનો ફોટો પડીને કમ્પ્લીટ જ છે.
હા
અને એ આકાશથી છે ને, આ જે બોલ્યા ને સત્વ, રજસ ને તમસ, એ ત્રણ ગુણ છે.
હા, ત્રણ ગુણ માણસમાં.
અને એનાથી ઉપર પરમાત્મા, કે પરમાત્માને કોઈ સત્વ નહીં, રજસ નહીં, તમસ હોય થતું જ નહીં.
હે, બરોબર. પણ તમે આગલા જન્મમાં ભક્તિ કરી પૂછો તો તમને એટલી નથી ખબર પડતી. અમે બાથરૂમ પર હતા, માથું પડ્યું અને છોકરા મોરબી કમાવા ગયા તો એનો છોકરો સતી તો સાંભળો, આ તમે એને
આમ જો, આમ જો, આમ જો, આમ જો, જય શ્રી દાદાનો કેટલામો જન્મ છે હું કહી દઉં.
વારા ફરતી કયો એટલે બધાને સમજાય.
હા
એનો અત્યારે આ 100મો જન્મ છે, 100મો જન્મ છે, એક 100
હે હા, બરોબર, અટકાવી તો કઈ વાત.
અટકળ નહીં, સાબિતી.
હા હા.
સંતોની વાત છે. સંતોએ એમ કીધું કે જ્યારે 100 જન્મ માણસના પૂરા થાય ને ત્યારે એના બ્રહ્મના દર્શન કરજો. અત્યારે એમ છે. આ જો આ શબ્દો આમ જો હું બોલું ને હા એ લખી લેજો.
ચોપડી મેં લખ્યું છે.